જો વ્યક્તિને આ 11 સંકેતો મળે તો હનુમાનજી તેમની સાથે છે. નમસ્કાર મિત્રો, તમારું ગુજરાતી વાસ્તુશાસ્ત્ર ચેનલમાં સ્વાગત છે. મિત્રો, અમે વારંવાર એક વાત કહીએ છીએ કે ભગવાનની ભક્તિ જો પૂરી નિષ્ઠાથી કરવામાં આવે તો તે ક્યારે નિષ્ફળ નથી જતી. ભક્તિ એ એક એવું બીજ છે જે જો તમે તમારા વિજયરૂપી આંગણામાં વાવો તો તે અંકુરિત થાય જ છે. જીવનના બધા કષ્ટોને દૂર કરી દે છે. જેટલું ઊંડું આ બીજ હોય એટલું જ સારું ફળ પણ આપે. હા, કોઈ ભક્તના જીવનમાં આ છોડ ઝડપથી અંકુરિત થઈ જાય છે અને કોઈ ભક્તે થોડી રાહ જોવી પડે છે. આ બધું તેના પ્રારબ્ધ પર નિર્ભર કરે છે. અને મિત્રો, હનુમાનજી એવા દેવ છે જેમની ભક્તિ આ કળિયુગમાં તુરંત ફળ આપે છે. હનુમાનજી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થનારા દેવ છે અને જ્યારે હનુમાનજી તમારા પ્રેમ અને ભક્તિને સ્વીકારી લે છે ત્યારે કેટલાક ખાસ સંકેતો દ્વારા તમને આ વાતનો અહેસાસ કરાવે છે. મિત્રો, જો તમને પણ આવા સંકેતો મળે તો તમે સમજી જાઓ કે હનુમાનજી તમારી સાથે છે અને તમારું રક્ષણ કરી રહ્યા છે. મિત્રો, ક્યારેક આપણા જીવનમાં એવી પરિસ્થિતિ સર્જાય છે જેનો સામનો કરવાની ક્ષમતા આપણામાં નથી હોતી. આપણે પ્રયાસ કરીને થાકી જઈએ છીએ, પરંતુ તે પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકતા નથી. આવા સમયે ફક્ત ઈશ્વર જ આપણી મદદ કરી શકે છે. આ જ કારણે આપણને ઈશ્વરની સાથની જરૂર પડે છે. જો ઈશ્વરની કૃપા તમારા પર હોય તો તમે કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાંથી સરળતાથી બહાર નીકળી શકો છો, કારણ કે ઈશ્વર દ્વારા મોકલાયેલી સકારાત્મક શક્તિઓ તમને મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિમાં મદદ કરે છે અને તમને રસ્તો બતાવે છે. ઘણી વખત તમને પણ લાગ્યું હશે કે મુશ્કેલ પરિસ્થિતિમાં તમે કોઈ નિર્ણય લઈ લો છો અને તમને સફળતા પણ મળી જાય છે. આ તે સકારાત્મક શક્તિ છે જે તમારી મદદ કરે છે. પરંતુ બીજી બાજુ જ્યારે ઈશ્વર આપણા કાર્યોથી નારાજ હોય તો તેઓ પોતાની કૃપાદૃષ્ટિ આપણા પર રાખતા નથી અને ગમે તેટલા પ્રયાસ કરવા છતાં પણ નિરાશા જ હાથ લાગે છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે મનુષ્યનું અનિષ્ટ નક્કી હોય તેની બુદ્ધિ ઈશ્વર પહેલા જ લઈ લે છે. પછી તે ન તો સારું વિચારી શકે, ન તો સારું કરી શકે, તેને ફક્ત ખરાબ જ ખરાબ દેખાય છે. આથી મિત્રો, આપણે એ પ્રયાસ કરવો જોઈએ કે ઈશ્વરની કૃપાદૃષ્ટિ આપણા પર રહે. આજે અમે તમને કેટલાક એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી આપણે જાણી શકીએ કે હનુમાનજી આપણને પોતાની આંખોથી જોઈ રહ્યા છે.
અથવા તેમની કૃપાદૃષ્ટિ આપણા પર છે અને તેમની મદદથી આપણે દરેક ક્ષેત્રમાં સફળ થઈ રહ્યા છીએ. તો ચાલો જાણીએ કે તે કયા સંકેતો છે. પરંતુ તે પહેલા જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખજો અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો, સાથે વિડીયોને લાઇક કરવાનું ન ભૂલો. તો ચાલો જાણીએ કે પ્રાપ્ત થઈ ગયું છે અને હવે તમને તમારું લક્ષ્ય મેળવવા માટે કોઈ રોકી શકશે નહીં. સૌથી પહેલો સંકેત એ છે કે જ્યારે તમે પૂજા કરવાનું શરૂ કરો તો હનુમાનજી પોતે તમારું માર્ગદર્શન કરવાનું શરૂ કરે છે. તમારી સાથે એવું થવા લાગે છે કે તમને ખુદ જ સમજાવા લાગે છે કે હવે તમારે શું કરવું જોઈએ, હવે તમારે કેવી રીતે ભોગ ધરવો જોઈએ, કેવી રીતે પૂજા કરવી જોઈએ, કયા મંત્રનું જાપ કરવું જોઈએ, કયું કામ કરવું જોઈએ, કયું કામ ન કરવું જોઈએ. આ માર્ગદર્શન સ્વયં હનુમાનજી આપે છે. તો જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું હોય તો હનુમાનજીની હાજરી તમારા ઘરમાં છે અને હનુમાનજી તમારી સાથે છે દરેક પળે. બીજો સંકેત મિત્રો, જ્યારે તમે એકાંતમાં બેસો છો અને તમને અચાનક જ મનમાં મનમાં ભૂતકાળમાં કરેલી ભૂલો વિશે પશ્ચાતાપ થવા લાગે છે, તમે મનમાં મનમાં તે ભૂલ માટે હનુમાનજી પાસે માફી માગવા લાગો છો અને તેમની પાસે ક્ષમા યાચના કરવા લાગો છો, તો આ એક સંકેત માનવામાં આવે છે. હનુમાનજી તમને તમારી ભૂલોનો અહેસાસ કરાવતા રહે છે. તેમની દૃષ્ટિ હવે તમારા પર છે. આવનારા સમયમાં તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. આનો સંકેત હનુમાનજી તમને આપી રહ્યા છે. ત્રીજો સંકેત, જ્યારે તમે હનુમાનજીની પૂજા કરો છો તો ત્રીજો સંકેત દર્શાવે છે કે હનુમાનજી તમને તમારા ગુરુની પ્રાપ્તિ કરાવે છે. એક સાચો શરીરરૂપી ગુરુ તમને હનુમાનજીની કૃપાથી મળે છે. જેઓ હનુમાનજીની ભક્તિ કરે છે તો હનુમાનજી તમારો હાથ પકડીને તમને ત્યાં લઈ જાય છે જ્યાં તમને એક સારા ગુરુની પ્રાપ્તિ થાય છે. તો જે લોકો કહે છે કે ગુરુજી અમને સાચો ગુરુ નથી મળતો, અમને ખબર નથી, તો હનુમાનજીની ભક્તિથી તેમને એક સાચા ગુરુની શરણ મળે છે. ચોથો સંકેત, આંખોમાં આંસુ આવવા. મિત્રો, શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે જો તમે હનુમાન ચાલીસા વાંચી રહ્યા છો કે સાંભળી રહ્યા છો અને અચાનક તમારા રોમે રોમ ઊભા થઈ જાય, તમારી આંખોમાંથી પાણી વહેવા લાગે અને તમારું મન ફળીભૂત થઈ જાય, તો આ સંકેત માનવામાં આવે છે કે હનુમાનજી તમારી ભક્તિથી પ્રસન્ન છે અને તમારો હનુમાનજી પરનો દૃઢ વિશ્વાસ તેમને તમારી પાસે આવવા માટે મજબૂર કરી દે છે.
જો તમારી સાથે પણ આવું થાય તો તમે સમજી જાઓ કે તમારા ખરાબ દિવસો હવે સમાપ્ત થવાના છે. હનુમાનજી તમારા જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત કરવાના છે. પાંચમો સંકેત, કામ ભાવના. મિત્રો, પાંચમો સંકેત ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ તમારી ઉન્નતિનો સંકેત છે અને આ સંકેત ત્યારે જ મળે છે જ્યારે હનુમાનજી ખરેખર અદૃશ્ય રૂપે તમારી સાથે હોય. જો તમે તમારી કામ ભાવનાને કાબૂમાં કરી લીધી હોય, તમને કોઈ પરાઈ સ્ત્રી કે પરાયા પુરુષને જોવા પર મનમાં માતા, બહેન, ભાઈ કે પિતાનો ખ્યાલ આવે તો તમે સિદ્ધ પુરુષ કે સિદ્ધ સ્ત્રી બની ગયા છો. સાક્ષાત હનુમાનજીની કૃપા તમને પ્રાપ્ત થઈ ગઈ છે અને હવે તમને તમારું લક્ષ્ય મેળવવા માટે કોઈ રોકી શકશે નહીં. છઠ્ઠો સંકેત, મદદ કરવાની ઈચ્છા. મિત્રો, જો તમારા મનમાં બીજાને મદદ કરવાની ઈચ્છા થઈ રહી હોય અથવા કોઈ તમારી પાસે મદદ માગવા આવે તો તમે તેને ના નથી કહી શકતા, તો આ પણ ઈશ્વરનો જ સંકેત છે. હનુમાનજી સ્વયં તમારી પાસે સારા કર્મો કરાવી રહ્યા છે. આ સમયે તમે જે મદદ કરો છો તે આગળ જતા તમારા માટે ખૂબ જ ફાયદાકારક થવાની છે. સાતમો સંકેત, વાંદરાનું ઘરે આવવું. જો કોઈ વાંદરો વારંવાર તમારા ઘરે આવે અને કંઈક ખાવાનું લઈને ભાગી જાય અથવા લાંબો સમય તમારા ઘરે બેસી રહે તો આ ખૂબ જ શુભ સંકેત છે. હનુમાનજી તમારા ઘરે આવનારી વિપત્તિઓથી તમારું રક્ષણ કરવા આવ્યા છે. આથી તમે તે વાંદરાને ચણા જરૂર ખવડાવો અને હનુમાનજી પાસે આશીર્વાદ મેળવો. આઠમો સંકેત એ છે કે જ્યારે તમે કોઈ મુસીબતમાં હો, કોઈ મુશ્કેલીમાં હો, તે સમયે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો, હનુમાનજીનું નામ લો, હનુમાનજીના મંત્રનું જાપ કરો તો તુરંત તમારી મુશ્કેલીનું નિવારણ થઈ જાય. કોઈને કોઈ રસ્તો તે મુશ્કેલીનો તમને મળી જાય અને તમે હનુમાનજીનો આભાર માનો તો આ સંકેત પણ દર્શાવે છે કે હનુમાનજી દરેક પળે તમારી સાથે છે. નવમો સંકેત એ દર્શાવે છે કે તમારા અંતરમાં, તમારી અંદર અચાનક જ્ઞાન ઉત્પન્ન થવા લાગે છે. તમારા પ્રશ્નોના જવાબ તમને સ્વયં મળવા લાગે છે. તમારા મનમાં જે પણ પ્રશ્નો હોય તેના જવાબ તમને સ્વયં મળી જાય છે. આજે તમે કોઈ પ્રશ્ન વિચાર્યો, કોઈ પ્રશ્ન તમારા મનમાં આવ્યો, ઊંઘ્યા પછી તમને ખબર પડી કે તમને તે પ્રશ્નનો જવાબ શું છે, તમારે શું કરવું, કેવી રીતે કરવું, કોઈ દ્વિધા હોય તે દ્વિધાનું નિવારણ તમને મળી જાય. તમારા મનમાં આ બધું હનુમાનજીની જ કૃપાને કારણે થાય છે. તેઓ પોતાના ભક્ત પર કૃપા કરે છે અને એટલી કૃપા કરે છે કે ભક્ત તેને સંભાળી શકતો નથી અને તેમના ચરણોમાં આવીને રડવા લાગે છે.
તેમની ભક્તિ અને સ્વભાવ જોઈને કે પ્રભુ કેટલી કૃપા પોતાના ભક્ત પર કરે છે. અને હનુમાનજી વિશે કહેવાયું છે કે આ જગતમાં એવું કયું કઠિન કામ છે જે તમારાથી ન થઈ શકે. આ પંક્તિઓ રામચરિત માનસની છે. આ પંક્તિઓમાં જામવંત હનુમાનજીને તેમની સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવા માટે કહે છે. આનો અર્થ એ છે કે આ જગતમાં એવું કયું કઠિન કામ છે જે તમારાથી ન થઈ શકે. તમારો જન્મ તો શ્રી રામજીના કાર્ય માટે જ થયો છે. તેમણે કહ્યું હતું કે હનુમાનજી, એવું કયું કામ છે જે તમે નથી કરી શકતા? આ સંસારના બધા જ કામો કરવાની ક્ષમતા તમારામાં છે. અને હનુમાનજી માત્ર આપણું જ નહીં, પરંતુ સમગ્ર દેવતાઓનું પણ કાર્ય કરે છે અને ક્ષણમાં પોતાના ભક્તો પર કૃપા કરે છે. તેથી હનુમાનજીનું શરણ દરેકે લેવું જોઈએ, તેમની સેવા અને પૂજા દરેકે કરવી જોઈએ. દસમો સંકેત એ દર્શાવે છે કે જ્યારે તમે હનુમાનજીની પૂજા કરો છો તો હનુમાનજીના ગુણો તમારામાં આવવા લાગે છે. અને હનુમાનજીનો એક એવો ગુણ જે ખૂબ જ રહસ્યમય છે, એવો ગુણ જે ફક્ત અને ફક્ત હનુમાનજીમાં જ હોઈ શકે, તે ગુણ પણ હનુમાનજી તમને પ્રદાન કરે છે. અહંકારનો નાશ. કારણ કે મોટાભાગના લોકોમાં હું શબ્દ આવી જાય છે કે આ મેં કર્યું, આ મેં કર્યું, આ કામ મેં કર્યું. તેઓ પોતાના બળને કારણે આવું બોલે છે. જ્યારે તેમની પાસે પૈસા આવે છે ત્યારે તેઓ આવું બોલે છે, પરંતુ આ હનુમાનજીની જ કૃપા છે કે જે તેમના સેવકો હોય છે તેમનામાં ક્યારે અહંકાર આવતો નથી. હનુમાનજી પોતે અહંકાર રહિત હતા. હનુમાનજીમાં અતુલિત બળ છે, અતુલિત બળના ધામ છે. તેઓ આ સમગ્ર સંસારને ઉઠાવી શકે છે. જેમણે ભગવાન સૂર્યને ગળી લીધા હતા એવા છે હનુમાનજી. અને તેમ છતાં તેઓ એવું બોલે છે કે જે કર્યું તે મારા પ્રભુએ કર્યું, જે થયું તે શ્રી રામની કૃપાથી થયું, મારામાં કોઈ બળ નથી. તેથી હનુમાનજીમાં એક પણ અહંકાર નથી. 11મો સંકેત, લાલ વસ્તુનું દેખાવું. જો તમે મંગળવારે હનુમાનજીના મંદિરમાં જઈ રહ્યા છો અને રસ્તામાં તમને લાલ રંગની વસ્તુ દેખાય, જેમ કે લાલ વસ્ત્ર પહેરેલી સ્ત્રી, લાલ ગાય વગેરે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. હનુમાનજી તમારા પર પ્રસન્ન છે. જે લોકોને હનુમાનજીની પૂજા અને ભક્તિથી કોઈ લાભ નથી થઈ રહ્યો, અનેક વર્ષો સુધી તેમણે હનુમાનજીની ભક્તિમાં વિતાવ્યા છે, તો આપણે બધાએ પોતાનામાં ઝાંખવાની જરૂર છે, એ જોવાની જરૂર છે કે ક્યાંક આપણા આચાર વ્યવહારમાં, આપણા જીવનમાં આમાંથી કોઈ એક કારણ આપણામાં તો નથી રહ્યું. કારણ કે જેટલું સત્ય આ વચન છે કે હનુમાનજીના દરબારમાંથી ભક્ત ક્યારેય ખાલી હાથે પાછા ફરતા નથી. હનુમાનજી હંમેશા પોતાના ભક્તો પર કૃપાળુ હોય છે.
તેમના દુઃખદર્દને સમજે છે. એટલું જ સત્ય આ વચન પણ છે કે આ પ્રકારના અવગુણોથી ગ્રસ્ત વ્યક્તિઓની ભક્તિ પણ હનુમાનજી સ્વીકારતા નથી. હનુમાનજી અત્યંત સરળ છે અને તેમના માટે દરેક જીવ સમાન રીતે પ્રિય છે. તેથી આપણે પણ દરેક સાથે સમાન રીતે પ્રેમ કરવો જોઈએ, બિના કોઈ ભેદભાવના. પછી જુઓ કે નિત્ય કલાકો સુધી સાધના પૂજા કર્યા પછી પણ જે ફળ પ્રાપ્ત નથી થઈ રહ્યું, હનુમાનજીની ભક્તિમાં તે થોડા સમયમાં જ હનુમાનજીની ભક્તિ કરવાથી તમને પ્રાપ્ત થઈ જશે. તો મિત્રો, શું તમને પણ આવા સંકેતો મળે છે? તો કોમેન્ટ કરીને જરૂર જણાવો. વિડિયો પસંદ આવે તો લાઈક કરો, કોમેન્ટમાં જય શ્રી રામ અને જય હનુમાન જરૂર લખો અને મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો.